ખૂબ ખૂબ આભાર તમારો. પાંચસો રૂપિયાનું દાન કરવામાં આવ્યું છે ભાઈ.
ભરતભાઈ સોના તરફથી સો રૂપિયા. ધીરુભાઈ અમરસિંહ તરફથી સો રૂપિયા. એ હા ધનાભાઈની મોજ. હા
હા
આ ધનાભાઈ લાકડાના કટિંગ વાળા બસો રૂપિયા આપે છે ભાઈ. એ આપણા પાડોશી નવઘણભાઈ, નવઘણભાઈ અમરસિંહભાઈ બસો રૂપિયા આપે છે ભાઈ.
ભાઈ તમારી મોજ. બાલાભાઈ રિક્ષાવાળા, નવી રિક્ષાવાળા બાલાભાઈ કારંજિયા.
હા મોજ. હા તાર મામાના ગામના બોલવા કેમ બધું એક જ લઈને આવ્યો.
એ ભાઈ, મારા મામાના ગામના આવ્યા છે જીનપરાના, વાંકાનેરના, અને ભાણાની મોજ જોઈ સુરપંખાનો પાત્ર.
નાક કપાણું
હા, મારા અઠાવીસ વર્ષ થઈ ગયા છે, પણ પહેલી વાર મેં આવો પાત્ર ભજી બતાવ્યો.
ઈઠા ઈઠા થઈ ગયા તોય હજી કોઈ આવતું નથી ને.
ના, હજે સાતસો ને એકાવન રૂપિયા આપ્યા છે.
ભાઈ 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 અસવિનભાઈ ની મોજ.
મસો આવ્યો, મસો. રામ ભરોસે.
ભાઈ
દેવાભાઈ રાતોજા, હા મોજ.
હા એ હા હા
હા સો રૂપિયા આવે ભગવાનની ભેટમાં.
ભાઈ ભાઈ હલો,
વગાડો લાવ.
વગાડો.
બાર ગામના મહેમાન તરફથી પચાસ રૂપિયા આવે છે ભાઈ.
ભાઈ શૈલેષભાઈ માનસિંહભાઈ નાકરાવાળી સો રૂપિયા.
હા હા રૂપિયા.
એ માય ઉપડે તમે છોડીએ ભાઈ ગોવિંદભાઈ માનસિંહભાઈ સો રૂપિયા આપે છે.
ભાઈ ભાઈ
આમ જો હા, અમારા મહેમાનના ડાયરાની મોજ. હા, હા, ઇલેક્ટ્રિક. હા ભાઈ,
આ નક્કી આમાં
એ હા, મહેમાનની મોજ. હા,
કઈક બાણમાં કરેલું છે. પાછું જરા હવે આ કોઈથી ઉપડે નહીં.
ભરતભાઈ રાશિંગભાઈ
ભરતભાઈ,
માતાજીના ઓલામાં બસો રૂપિયા આપે છે.
ભાઈ
અહીંથી અમારા મહેમાન તરફથી ચારસો રૂપિયા આવે છે ભાઈ.
ભાઈ મહેમાન ડાયરો, ખૂબ ખૂબ આભાર તમારો.
એ ભાઈ નવઘણભાઈ, એ ભાઈ ભરતભાઈ, ઓગણભાઈ સો રૂપિયા આપે છે ભાઈ.
ચાલો કારુભાઈ, જેતપાડેથી કારુભાઈ આવ્યા છે.
એ હા, મહેમાનની મોજ. હા, પૈસા નો અજમાવા દઈએ.
હા હા હા.
હા, રાક્ષસ રાવણ. હા,
બસ બસ બસ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આ બીજી ત્રીજી વાર પાંચસો રૂપિયાની ખોલ થયું છે ભાઈ.
મારા ધનંજયભાઈ ની મોજ. હા,
હેઠા બેસો, કાંઈ નથી, હેઠા બેસો.
શું હે?
કાંઈ નથી, ઘર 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 હેઠા બેસો.